બોલ રે.
ભાઈ નથી મળ્યા, ક્યાંક સંતાઈ ગયા લાગે છે.
ભાગીને ક્યાં જશે? બધા પોલીસ સ્ટેશન અને બધી હોટલોમાં એની ફોટો મોકલાવી દે. હૈદરાબાદના બધા મારા ઓળખીતાઓ છે. હૈદરાબાદના લોકલ ગુંડાઓની મદદ લે. એને મારીને મારી છોકરીને લઈને આવો. જે પણ પ્રોબ્લેમ થશે હું જોઈ લઈશ. એ ગાડી કાઢો, ચાલો બધા.
એ ચલો ગાડી કાઢો,
ક્યાં સુધી ભાગશે જોઉં છું હું.
અરે યાર, શું કરું, મારી પાસે કોઈ સાડી નથી.
હા
મન થાય છે કોઈ સાડી ખરીદી લઉં.
ઠીક છે, ચાલ અહીંયા જોઈ લઈએ.
એક્સક્યુઝ મી, શું લેશો?
સાડી?
ઓહ સોરી, તમે લેડીઝ છો ને, જીન્સ જોઈને જેન્ડર ભૂલી ગયો.
અરે તમે બહુ વધારે વાત કરો છો. હા,
વધુ પડતું તો માત્ર પીવું છું.
તમારી ગરદનમાં કઈ પ્રોબ્લેમ છે?
મને બે પ્રોબ્લેમ છે, એક જીભમાં અને બીજી ગરદનમાં.
તમારે સીધે જોવું હોય તો શું કરીએ?
કોની તરફ?
મારી તરફ. હવે ઠીક છે, સાડી બતાવો.
આમ રહીશ તો હિલોડા મારવા લાગીશ અને હિલોડા મારતા મારતા હું સાડી કેમ દેખાડીશ?
અરે ભાઈ, આવી રીતે ના જુઓ, અમને સારું નથી લાગતું.
અરે અમને બહુ તકલીફ થઈ રહી છે.
તમને લાગતું હશે કે મારી નજર ત્યાં છે, પણ મારી નજર તમારા એના ઉપર નહીં, સાડી પર છે.
અરે એને જ્યાં જોવું હોય ત્યાં જુએ, આપણે તો ખાલી સાડી લેવી છે ને.
જુઓ ભાઈ, તમે ક્યાંય પણ જુઓ, કાંઈ પણ કરો, પણ અમને સારી સાડી બતાવો.
ઠીક છે, આટલી દેખાડું. ચેન્નઈ એક્સપ્રેસમાં પાદુકોણે આ સાડી સુઈને પહેરી હતી.
અરે તમે ડબલ મિનિંગની વાતો કેમ કરો છો?
ડબલ મિનિંગ? કોણ ડબલ મિનિંગમાં વાત કરી રહ્યું છે? હા, ડબલ મિનિંગમાં લે કોણ રહ્યું છે? ક્યારે ક્યારે વાત કરી મેં?
કુલ કુલ કુલ, ઉભા રહો ઉભા રહો, એક મિનિટ એક મિનિટ, સોરી મેડમ.
જુઓ, આ અમારી સાથે મિસબિહેવ કરી રહ્યો છે, કેટલી વલ્ગર અને ખરાબ વાતો કરી રહ્યો છે.
એ શું છે આ? કસ્ટમર સાથે આવી રીતે મિસબિહેવ કરો છો?
ક્યારે મિસબિહેવ કર્યું મેં? તું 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 જોવા માટે આવે તો ખોટાડા. હા બોલ, તું હતો ત્યાં.
એ ગાંડા જેવી વર્તન કરશો તો નોકરીમાંથી કાઢી નાખીશ. દરરોજનું તારું આ જ નાટક છે, પીને આવવું અને બખેડો કરવો. આ તો વીર સરે ભલામણ કરી હતી એટલે તને આટલા દિવસોથી સહન કરી રહ્યા છીએ, પણ હવે બિલકુલ સહન નહીં કરીશ, નોકરીમાંથી કાઢી નાખીશ.
આ મોલમાં જઈને ફોન કરીએ.
હા, ઠીક છે.
આ ફર્સ્ટ સ્ટેશનમાં આખી બોટલ પીવી પડશે અને પછી જો મેનેજરના દીકરાને પાઠ ભણાવું.
હા દિલીપ, બોલ ને.
અરે અમે લોકો અમદાવાદ આવી ગયા છે, તું ક્યાં છે?
અરે યાર, તારી રાહ જોઈ જોઈને હું અહીંયા ગામ આવી ગયો છું. હવે ત્યાં પહોંચતા મને સવારના પાંચ વાગી જશે.
તો હવે અમે શું કરીએ?
અરે એક જ રાતની તો વાત છે, ત્યાં જ કશે કાઢી નાખ ને આજની રાત. મેં લગ્નની બધી જ તૈયારીઓ કરી લીધી છે. એકવાર લગ્ન થઈ જશે પછી તારું કોઈ જ કંઈ નહીં બગાડી શકે.
સારું ઠીક છે, હું કંઈક કરું છું,
સોરી યાર, ખોટું નહીં લગાડતો. હું સવાર સુધી આવી જઈશ, ત્યાં સુધી કંઈ પણ કરીને એડજસ્ટ કરી લે યાર.
કંઈ વાંધો નહીં યાર.
શું કહ્યું એણે?
એણે કહ્યું એ ગામડે છે, એને આવતા સવાર થઈ જશે.
હવે શું કરશું?
તું ટેન્શન ના લે, હું કંઈક કરું છું.
આપણે પકડાઈ તો નહીં જઈએ ને? એ અહીંયા જ આવી રહ્યો છે. પાછળ આવી જા.
Thank God, એ ચાલ્યો ગયો.